ઈ સાંભળો ને, આ છે ને આ રિપેર કરાવવાનું છે.
આ શું છે એલી? ફોર વ્હીલર ગાડીની વ્હીલકપની પ્લેટ છે?
અરે લોટ દળવાની ચાયણી છે. હવે પેલી જાળી તૂટી ગઈ છે ને, એટલે આ ખાલી આમ ખાલી સ્ટીલનું આમ પેલું ચકેડું જ રહ્યું છે.
આ બધું મારે રિપેર કરાવવાનું
તો તમારી મરજી. આજે કરવા ચોથ છે, આ ચાયણીમાંથી તમને જોવાના જ મારે.
છે ને?
આની ઝીણી ઝીણી જાળીમાંથી તમને જોવાનું આખું મહત્વ અલગ છે. બાકી ખાલી ચકેડામાંથી જ જો તમને જોવાના હોત ને તો ચાયણી શું કામ, કોક ટાયરમાંથી જોવત તમને.
હાલી આ બે કરાઈ આવું છું યાર રિપેર. તું કેટલું બોલી તું?
તમારું મોઢું જોઈને ખાવાનું ખાઈશ.
હાલી હા ભાઈ હા, 365 દિવસ તારું મોઢું જોઈને મેં જમું છું, કોઈ વેલ્યુ નહીં. એક દિવસ તું મારું મોઢું જુએ સીધો તહેવાર ડિક્લેર કરી નાખે.
સ્ત્રી શક્તિ, ઉપવાસની શક્તિ.
તમે પણ કરેલા 8 સોમવાર કરેલા મેં. મન મળ્યું હું, મને લાગે છે ને ઉપર છે ને ભગવાનોમાં સોમવાર રજા હોય.
હેલો ફ્રેન્ડ્સ, તો તમને મારા લોંગ વિડીયોઝ, રીલ્સ અને પોસ્ટ કેવા લાગે છે? પ્લીઝ, અમારે બહુ મહેનત લાગે છે લોંગ વિડીયો બનાવવાની, એડિટિંગ કરવાનું બહુ જ મહેનત, અને હું પોતે જ છું, માટે જાતે જ કરું છું એડિટિંગ ને બધું એ. તો પ્લીઝ ફ્રેન્ડ, બહુ જ મહેનત પગે છે અને તમારા સપોર્ટની મારે બહુ જરૂર છે. તો પ્લીઝ મારો વિડીયો તમને સારો લાગે તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો. અને જે લોકો મારી ચેનલ સાથે નવા જોડાયેલા છે અને સબસ્ક્રાઈબનું બટન નથી દબાય તો પ્લીઝ સબસ્ક્રાઈબનું બટન દબાઈને પછી જજો.